સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ બાપ્પા
મોર્યા.
આવ નિરાંતે, ઉતાવળ નહીં કરતા. Camera
action.
Roll camera action. હવે તું બહાર ફ્રેમ કરી નાખી સીધી ભાઈ.
ખમ્મા મારા વીરા, ભગવાન તને ખુશ રાખે, ધંધામાં બરકત આપે. ખૂટ્યા હો ભાઈ, તે ચકી ખૂટ્યા.
એટલે જ ને, કેમ ન ખૂટે? લાડકી બેન છો તો. તારી ભાભીને તો ખવડાય.
હા, પછી મારી ભાભી કહે કે ભાઈ એક જ વાલો છે, ભાભી તો વાલી જ નથી કા?
ભાવ એટલે ઊભા થાજો. બસ, એક મિનિટ બસ. એક્શન.
લે મારી બેન, તને વાદળી કલરનો દુપટ્ટો બહુ ગમતો હતો ને, આ હેરમાંથી મંગાવ્યો છે તારી હાટુ.
હા, વાહ ભાઈ, હા તો બહુ સારો છે. મેં ભાભીને કીધું કીધું કે મારી હાટુ આવો દુપટ્ટો મારા ભાઈને કહેજો સુતરી મગાવી રાખે.
મને નથી દેખાતું. મારી આંખમાં ખબર નહીં શું છે. બહુ બળતરા થાય છે મને, બહુ બળતરા થાય.
બા?
બહુ બળતરા થાય.
બા, શું થાય છે?
મને કાંઈ દેખાતું નથી. બધું અંધારું અંધારું છે. મને દવાખાને લઈ જાઓ, કોઈ દવાખાને.
બા, તમારા ચટણી વાળા કેવા હાથ હતા, મરચા વાળા કેવા?
ના, ના, મને નથી દેખાતું, મને કાંઈ નથી દેખાતું.
થાય છે? હા, કેમ કે તમારે બનાવીને બોલાવો તો.
બનાવીલાલ!
બનાવીલાલ! બસ બા.
એ બનાવીલાલ!
આપણે જઈએ.
હા, શું થયું છે?
બટા, મને કાંઈ નથી દેખાતું. અંધારું અંધારું છે, બધે અંધારું છે, અંધારું છે બધે.
હા, આપણે હમણાં દવાખાને જઈએ. હાલો, આપણે પેલા બાને દવાખાને લઈ જઈએ. હાલો.
હા, મને દવાખાને લઈ જાઓ, જલ્દી લઈ જા ને. ક્યાં ગયો? મને લઈ જા ને દવાખાને તું.
દવાખાને જવાની જરૂર નથી.
તારી માને આંધળી આંધળી રાખવી છે મને.
બા, આપણે જઈએ બા.
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
બહુ
ક્યાંય લઈ જવાના નથી. આ છે ને એને કાંઈ નથી થયું. આ એના કર્મ જે કર્યા ને આ એનું ફળ ભોગવી રહ્યા છે.
આ હું બોલસ તું? તારી માને આંધળી રાખવી છે તારે? મને લઈ જા દવાખાને, મને બહુ બળતરા
હા બા, આપણે જઈએ દવાખાને.
જો હા ભાઈ, શાંતિ રાખ. જો બા, હા અત્યાર સુધી તમે આને અડધૂત કરી ને, હા દશામાને જેમ ફાવે એમ કીધું ને, હા એનો પ્રકોપ છે બધો. હા તમે એને રાખડી બાંધવા જવા નહોતા દેતા, ઘરમાં પૂરી દીધી હતી ને, જોયું ને? હા હું થયું? હા બધો છે ને એમાં દશામાનો પ્રતાપ છે અને તમારા કરેલા તમે ભોગવો છો અને તમારે આજીવન ભોગવવા જ પડશે.
આ ક્યાં છે? રૂમની બહાર છે? આ રૂમમાં છે ને?
ના બા.
સ્ટોપ, આ ડાયલોગ ખોટો છે, તમે જોઈ શકો એ તમને યાદ હોય.